Vadodara શહેરમાં જે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તેનું મુખ્ય કારણ વિશ્વામિત્રી નદી ઉપર બનાવવામાં આવેલા ગેરકાયદેસર દબાણો હતા, જેના કારણે હવે મહાનગરપાલિકા દ્વારા તે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન સુધીના ગેરકાયદેસર દબાણો પાલિકાની દબાણ શાખા દ્વારા આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
વડોદરા કોર્પોરેશન દ્વારા તાજેતરમાં જ વરસાદ અને વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા બાદ વિશ્વામિત્રી નદીના કાંઠે થયેલા દબાણોની સાથે સાથે વરસાદી કાસો પર થયેલા દબાણોનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો, જેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન દ્વારા વરસાદી કાસના દબાણો હટાવવાની ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. કારેલીબાગ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન સુધી વરસાદી કાસ ઉપર બનેલા 12 શેડના દબાણો દૂર કરવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. અહીં પતરાના શેડમાં કાર રિપેરિંગના ગેરેજ છે. આ લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી. જાણવા મળ્યા મુજબ અહીં 30 ફૂટનો રોડ છે અને 30 ફૂટના રોડમાં જે દબાણો આવે છે તે તોડવાનું કાર્ય સવારે દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે કર્યું હતું. તોડફોડ પહેલા 30 ફૂટના રોડની માપણી કરવામાં આવી હતી. હજી ગઈકાલે કોર્પોરેશન દ્વારા હાઈવેને સમાંતર આવેલી વરસાદી કાંસ ઉપરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વર્ષોથી આ દબાણો તોડવામાં આવતા ન હતા. હરણી દરજીપુરા પાસે આજવા બ્રિજ તરફ એપ્રોચ રોડ પરના 5 દબાણો તોડવામાં આવ્યા હતા. અગાઉ વિશ્વામિત્રી નદીમાં પૂરને લીધે વિશ્વામિત્રી પરના દબાણો તોડવા કોર્પોરેશન દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં મંગલ પાંડે રોડ પરના અઘોરા મોલનું ક્લબ હાઉસનું દબાણ તોડવાની કામગીરી હાથ ધરાઈ હતી. કોર્પોરેશનની નોટિસ બાદ કેટલાકે સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કર્યા હતા.
અત્યારે આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન તરફ જઈએ તે રાઈટ સાઈડમાં જે દબાણો થયેલા છે, ટોટલ 12 પતરાના શેડો છે, એ દૂર કરવાની કામગીરી કરી રહ્યા છે અત્યારે.
અહીંયા કેટલા દબાણો તોડવામાં આવે?
ટોટલ 12 શેડ છે પતરાના, એ દૂર કરી રહ્યા છે અત્યારે.
અન્ય કોઈ શેડ કે કોઈ કામગીરી બાકી રહે છે કે જ્યાં દબાણો હટાવવાની જરૂર પડશે?
અત્યારે જે કાંસ પરના આજુબાજુના દબાણો છે એ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
બિલકુલ, વડોદરા શહેરમાં વિશ્વામિત્રી અને અન્ય કાંસા સહિત અત્યાર સુધી ટોટલ કેટલા દબાણો દૂર થયા?
અત્યારે વિશ્વામિત્રીના દબાણો દૂર કરવામાં આવેલ છે, ભૂખી કાંસના દબાણો દૂર કરવામાં આવે છે, પ્લસ મકરપુરા જીઆઈડીસી છે ત્યાં પણ દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
Okay.
Mehul Solanki, building inspector. Mehul Solanki, building inspector.
Okay.